નમસ્તે હું સ્વાગત કરું છું તો મુખ્ય સમાચાર સુરત મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટીના મેન્ડેટ પર પ્રજાના પ્રચંડ બહુમતે ચૂંટાયા બાદ અંગત સ્વાર્થ અને લોભલાલચથી પ્રજા દ્રોહ કરનારા નગરસેવકોની ન્યાયિક રાહે સૈદ્ધાંતિક રીતે ગેરલાયક ઠરાવવાની અરજી અંતર્ગત થયેલ કાર્યવાહી બાબત આજ રોજ નેતાશ્રી વિપક્ષ સુરત મહાનગરપાલિકા કુમારી પાયેલ સાકરિયા અને દંડક શ્રીમતી રચનાબેન હિરપરાઓ દ્વારા યોજાયેલ સંયુક્ત અખબારી યાદીમાં સુરત મહાનગરપાલિકાની ગત યોજાયેલ ચૂંટણીમાં પ્રજાના પ્રચંડ જનસમર્થન થકી આમ આદમી પાર્ટીના સત્યાવીસ ઉમેદવારો જંગી બહુમતીથી જીત્યા બાદ પ્રજાને સુરત મહાનગરપાલિકામાં વર્ષોથી પડતર પ્રાથમિક સુવિધા સહિતની આરોગ્યલક્ષી શિક્ષણલક્ષી નીતિઓને વધુ સુદૃઢ અને સુલભ બનાવવા સતત સંઘર્ષરત રહીને જનકલ્યાણના સૂત્રને સાર્થક કરવા પ્રયાસ કરતાં આમ આદમી પાર્ટીને કમજોર કરીને વર્ષોથી પાલિકામાં ચાલી રહેલ ભ્રષ્ટાચાર અને કુશાસનની પોલ ઉઘાડી પાડવાની આમ આદમી પાર્ટીની પ્રજાલક્ષી નીતિને અવરોધી પોતાનું સામ્રાજ્ય ટકાવી રાખવા અને પ્રજાને મતદાનની ભૂમિકા દરમિયાન અસમંજસની પરિસ્થિતિમાં નાખવા પંજાબ વિધાનસભા અને ગુજરાત વિધાનસભાના ઇલેક્શન પહેલાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આમ આદમી પાર્ટીના નગરસેવકોને યેન કેન પ્રકારે વિવિધ આર્થિક અને રાજકીય પદોના પ્રલોભનો આપીને બાર નગરસેવકોના ખરીદ વેચાણનું બિનસંવિધાનિક કૃત્ય કરી લોકશાહીનું સરેઆમ ચીરહણ ચીરહરણ કરીને પ્રજાએ આપેલ મેન્ડેટનું અપમાન કરવા બદલ ગુજરાત પક્ષાંતર ધારા ઓગણીસો છ્યાસીની કલમ ત્રણ હેઠળ સુરત મહાનગરપાલિકાના સભ્ય તરીકે ગેરલાયક ઠરાવવા તેઓ વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા માગણી કરતી અરજી કરતા સંલગ્ન તથ્યો અને પુરાવાઓને ધ્યાને લઈ અમારી વાત માન્ય રાખી નાયબ ચિટનીસ નામોદ્રષ્ટ અધિકારીની કચેરી ગાંધીનગર દ્વારા અરજદારો તથા તમામ પક્ષાત્ર કરનારા સભ્યશ્રીઓ સહિત મેયરશ્રી સુરત મહાનગરપાલિકા માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રી તથા માન્ય કલેક્ટરશ્રી સુરત શહેરને જાણ કરીને સદર બાબતે જરૂરી સ્પષ્ટતા કરવા તમામ અસલ રેકોર્ડ સાથે આગામી તારીખ સોળ એક ચોવીસના રોજ ઉપસ્થિત રહેવા નોટિસની બજવણી કરેલ છે જેની હકીકત આપશ્રીના માધ્યમથી શહેરને જનતાને જાણ કરવા જણાવેલ છે સુરત મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના ત્રણ દાયકાના શાસન દરમિયાન જો હુકમીથી ત્રસ્ત શહેરની પ્રજાએ વિવિધ વોર્ડમાં એકથી બે દાયકાથી ભાજપને યેનકેન રીતે નકારેલ હોવાથી આમ આદમી પાર્ટીના મેન્ડેટ પર સોળ લાખથી વધુ મતોથી સભ્યોને જંગી બહુમતી સાથે પ્રજાના કામો કરવા આશીર્વાદ આપતા ભાજપ શાસકો દ્વારા સુરત મહાનગરપાલિકાના આમ આદમી પાર્ટીના વિવિધ વિજયી થયેલ ઉમેદવારોના ખરીદ વેચાણની લોકશાહી વિરુદ્ધની નીતિ અખત્યાર કરેલ છે જેનો આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ સહ કાયદાકીય રાહે ન્યાય મેળવવા પ્રયાસના ભાગરૂપે પક્ષકારોને નોટિસની બજવણી કરીને જરૂરી સ્પષ્ટતા કરવા આદરેલ કાર્યવાહીએ

લોકશાહી મૂલ્યોનું જતન અને સંવર્ધન કરી કરાવી પ્રજાહિતમાં લડતા આવેલ છીએ અને અવિરતપણે પ્રજાહિતમાં કામગીરી કરતા રહીશું નમસ્કાર બધાને અમારા જય શ્રી કૃષ્ણ આજ રોજ અમે પ્રેસ કોન્ફરન્સ દ્વારા સુરત શહેરના જનતાને સુરત શહેરના લોકોને જે લોકોએ બે હજાર એકવીસની અંદર મત આપીને ખૂબ મોટા જનાર્દેશ સાથે આમ આદમી પાર્ટીને વિરોધ પક્ષમાં બેસાડ્યા અને સત્યાવીસ જેટલા કોર્પોરેટરો નગરસેવકોને પ્રતિનિધિત્વ માટે સુરત મહાનગરપાલિકામાં લોકોએ મોકલ્યા પરંતુ અમુક સમય સુધી જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારોને ઉઘાડા કરતાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીને આંખમાં કૂચતા એ લોકોએ લાલચ લોભ રાજકીય દબાણ અને આર્થિક લાભ માટેની લાલચો આપીને અમુક કોર્પોરેટરોને પોતાના પક્ષમાં લીધા એટલે કે બાર જેટલા કોર્પોરેટરો આમ આદમી પાર્ટીનો પક્ષ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા જોડાયા બાદ લોકોના જે મત લોકોએ આશીર્વાદ રૂપી જે વિશ્વાસ મૂક્યો મત આપ્યા એનો જનાદેશને જે અસ્વીકાર કરતા કરવાની ભાવના સાથે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો ત્યારે લોકોની પણ લાગણી દુભાણી લોકો પણ ખૂબ દુઃખી થયા કે એ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને મત એટલા માટે આપ્યા હતા કે પરિવર્તન કંઈક લાવી શકે વિરોધ પક્ષમાં એટલા માટે બેસાડ્યા હતા પરંતુ આ લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને લોકોને મત લોકોના મતનો સોદો કર્યો એટલે આમ આદમી પાર્ટીએ ન્યાય ન્યાયિક લડાઈના ભાગરૂપે એક અરજી કરી નામોદિષ્ટ અધિકારી કચેરી ખાતે કે ભાઈ જે પક્ષાંતર ધારા જે લાગો છે જે કલમ હેઠળ પક્ષાંતર ધારા કલમ ઓગણીસો ને કલમ ત્રણ હેઠળ મહાનગરપાલિકાના સભ્ય તરીકે ગેરલાયક ઠરે એટલે ઠરાવવા માટેની અરજી કરી એમની સાથે પુરાવો મૂક્યા ત્યારબાદ અધિકારીશ્રીને યોગ્ય લાગતા એમણે નોટિસની પજવણી કરી કે જે પક્ષાંતર પક્ષપલટો કર્યો છે તમામ કોર્પોરેટરોને નોટિસની પજવણી કરી મેયરશ્રી અને કમિશનરશ્રીને પણ ત્યાં હાજર રહેવા માટેની નોટિસની પજવણી કરી સાથે સાથે અરજદાર એટલે કે સુરત મહાનગરપાલિકાના પક્ષ નેતા એટલે કે હું પાયસા કર્યા અને સુરત મહાનગરપાલિકાના દંડકશ્રી એવા રત્નાબેન હીરપરાને પણ ત્યાં હાજર રહેવા માટેની નોટિસની પજવણી કરી છે આ સાથે અમે લોકોને લોકો સુધી માહિતી પહોંચાડવા માગીએ છીએ કે લોકોએ જે મત આપ્યા છે અમને લડવા માટે મત આપ્યા છે હંમેશા એમની સાથે ન્યાય થાય એમના માટે જે મત એના ભાગરૂપે અમે ન્યાયિક લડાઈ પણ લડી રહ્યા છીએ અને લોકોની જે બદુઆ છે એ થકી તમામ લોકો સસ્પેન્ડ થશે એવી આશા પણ રાખીએ છીએ જય હિન્દ જય ભારત